ફરીયાદીની ભાડેથી લઈ ગયેલા કાર બારોબાર વગે કરી ફરીયાદીને કાર પરત નહીં આપી તેમજ ભાડાના રૂપિયા પણ નહીં આપી વિશ્વાસઘાત અને છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજાની દોરવણી હેઠળ police sub inspector VP Chauhan ટીમના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે નેશનલ હાઈવે ગોલ્ડન બ્રિજ નીચેથી ઈસમ નામે સોહેલ મોહમ્મદ આરોપીની પૂછપરછ અને ખાતરી તપાસ દરમિયાન આ ઈસમ કપુરાઈ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વિશ્વાસઘાત છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ હોવાનું અને આ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા આ ગુનાના કામે નાસતો ફરતો આરોપી સામે કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ માટે કપુરાઈ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ પકડાયેલા આરોપી સામે કપુરાઈ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ગુનાની વિગત જોતા કામના ફરિયાદીની ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ઓફિસથી આરોપી નુરલ હક ચૌહાણનો મારુતિ સુઝુકી સિયાઝ સ્માર્ટ કારને ભાડેથી લઈ જઈ મિત્ર આરોપી નંબર બે આરિફ શેખને ભાડેથી આપ્યા બાદ ત્યારબાદ આરોપી નંબર ત્રણ સોહેલ સૈયદને આપી અને ગાડીનો કબજો તેની પાસે રાખી આજ દિન સુધી ફરિયાદીની ગાડીને ભાડું નહીં આપી ફરિયાદી સાથે છેતરપિંડી કરી ગુનો કરેલ હોય. આ આરોપી સોહેલ સૈયદનો ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોય ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધી કાઢવામાં આવેલ છે.